માણસ. એટલા માટે યુવાન દીકરા દીકરીઓને બહુ હૃદયથી પ્રાર્થના કરું છું, ખૂબ ભણજો, ખૂબ મહેનત કરજો, પણ જ્યાં સુધી માતા પિતાના આશીર્વાદ નહીં મળે, ગુરુના આશીર્વાદ નહીં મળે, જ્યાં સુધી મારા મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય ને ત્યાં સુધી તમે જીવનમાં સફળતાની પ્રાપ્તિ નહીં કરી શકો ભલા માણસ. શિક્ષણ જરૂરી છે, પણ શિક્ષણની સાથે સાથે સંસ્કાર ખૂબ જરૂરી છે. તમે ભક્તિ કરતા કરતા ભણજો, તમારું ભણતર તમને બહુ સહેલું લાગશે. વર્તમાન સમયમાં આપણે જોઈ રહ્યા છે ભણતર કેટલું અઘરું થઈ ગયું છે. સ્કૂલમાં પણ જવાનું અને ટ્યુશનમાં પણ જવાનું. અત્યારે વર્તમાન સમયમાં યુવાન દીકરા દીકરીને પાણી પીવાનો પણ ટાઈમ નથી રહેતો ભલા માણસ. બહુ શ્રદ્ધાથી બોલું છું, મારા મહાદેવની પૂજા કરજો, મહાદેવના ભક્તોની સેવા કરજો, મારો મહાદેવ તમને સારામાં સારું પરિણામ આપશે.